લખતર તાલુકા પંચાયત હોલ ખાતે તાલુકા કાનૂની સેવા સમિતિ પોલીસ દ્વારા નવા કાયદા માર્ગદર્શન મિટિંગનું આયોજન કરાયું. લખતર તાલુકા પંચાયત હોલ ખાતે આજરોજ એક સાત બે હજાર ચોવીસના રોજ સેવા સમિતિ મામલતદાર તેમજ તાલુકા પંચાયત વિકાસ અધિકારી લખતર પીએસઆઈ દ્વારા નવા કાયદાને લઈ તાલુકા પંચાયત સભાખંડમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. લખતર તાલુકામાં તાલુકા પંચાયત મિટિંગ હોલ ખાતે આજરોજ પોલીસના નવા કાયદા અને કલમો કાનૂની સેવા સમિતિ અને પોલીસ દ્વારા માહિતી માર્ગદર્શન મિટિંગ આયોજન કરવામાં આવ્યું, જેમાં આજરોજ લખતર એક સાત બે હજાર છવ્વીસના રોજ લખતર તાલુકા પંચાયત મિટિંગ હોલ ખાતે મિટિંગનું આયોજન કરવા કરવામાં આવ્યું હતું, જેમાં લખતર તાલુકા પંચાયતના વિકાસ અધિકારી વીસી પરમાર, મામલતદાર એચઆર પરમાર, લખતર પીએસઆઈ એને ડાભી, જિલ્લા પંચાયત સદસ્ય નંદુબેન વાઘેલા તેમજ મામલતદાર, તાલુકા પંચાયત અને પોલીસ સ્ટાફ તેમજ લખતર કોર્ટ સ્ટાફ, બાર એસોસિએશનના વકીલો, લખતરના વેપારીઓ તેમજ કર્મચારીઓ મોટી સંખ્યામાં અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લખતર પીએસઆઈ એને ડાભી તેમજ તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા નવા કાયદાને અને નવા કલમોને લઈ માર્ગદર્શન માહિતી પૂરી પાડવામાં આવી હતી.